એવું ભા દવા છોટવાનું કઈ ગયા. એટલે પણ દારૂડિયા મોણા ની જરૂર પડે. લ્યો, અત્યારે આ જમાનો તો જોવો, દારૂડિયા મોણા ની ચેવી જરૂર પડે. પણ ચેવું ભા મોણા હારા હો, એ મોણા હારા હે ને એટલે વટનો કટકો પાવ એમને દવા છોટી આલે, બાકી બીજાને તો ના છોટી આલે. પણ આપણે હવે હું ધંધો લઈને બેઠા ને એટલે છોટવી પડે. ધંધો લીધો હ, પંપ લાવ્યો તારનો ધંધો એવો ચાલે હે ને મારે. પણ પથરી રહ્યું ને અડે નહીં હાલતું હમણાં. આખો દાળ ગામમાં મોબાઈલ લઈ આલે હોય તે આખો દાળ પાટક પાટક ને પાટક પાટક મોબાઈલ લઈ લે. લે મને પંપ બમ્પ તૈયાર કરવા દેજો. એ આવો તો ઠીક વાત હે, નકર માર તો આજ તાકાત નહીં દવા બવા છોટવાની. લે પંપ બમ્પ બહાર કાઢીને મેળવ્યું. હા, ભત્રીજો કે કાકા આપડે બે હાંતે કોક ધંધો કરીએ, પંપ લાવ્યો, પંપ નવો લાવી આલ્યો, બધું કર્યું. હવે ઘરે હાજર રહ્યા, ઓર્ડરો કેવા મજબૂત મજબૂત આવે દવા છોટવાના, લગી રે ઘરે નહીં રહ્યા તો બોલો રે. હવે મારે કરવાનું હું? હવે મને પંપ કાઢવા દે ને બા. હા, કલર નું ચેન નું કીધું એના કે કોક કલર વાળો હોય તો કોક ચાલી લાય તો આ કલર ના થઈ જાય, પડી પડી હળી જવાનું આમ નો આમ કાટ ખાઈ ખાઈ. હા, ઓમો વાઈ લે નાખતો નહીં. હવે આ પંપમાં ચાર્જિંગ હોય તો સારું હોય ને, નકર આ તો પાટકેલું રખડ રખડ જ કરતું હોય, એવી નહીં ખબર પડતી કે ઓર્ડરો આપણે આવા ચાર્જિંગમાં મિલીએ કે ના મિલીએ.
કાકા, આ તો જબરજસ્ત,
ચોકન ચોકન પાટક તો હોય તો
આ તો જબરજસ્ત Video બનાવ્યો, જો ખાલી.
એટલે આ તારા આ બનાવવાના કે આ આ લાય છોટવાનું કરવાનું તારા
હું આ બધું ચમ જે જે કરો
કાયો કોના ઉપર થઈ તું કાયો?
અને આવું કરવાનું આ બધું
આ જા પેલા ચેવું પાના ઓર્ડર આવ્યો દવા છોટવાનો.
તે ઓર્ડર મને પૂછી લીધો તો.
પણ મને અને ઊંચા અવાજથી તું તારા કાકા હું બોલે ઊંચા અવાજથી દવા છોટ્યા હે.
હા, તો
ચેવું ભાનું પેલું છેતર રહ્યું કે નહીં?
દવા તો અંદર પડી હે.
દવા જ પેલી ડોયમાં પડી ને તેરી લઈ જા.
હા, ચોકન પડી
અને મને આજ ઠીક નહીં બરોબર, મારા પગ તે કરતર ને બળતર થાય, હું થાક્યો હું.
તમારે ઓલે પીવો.
હું અમુક અમુક બોલ્યું આવો હજુ વ્યાજ જેવડું હોય ને જાય ને દવા છોટ્યા.
હા, કેટલા પંપ છોટવાના?
બહુ નહીં થાય, બે ત્રણ પંપ થા છોટી નાતો રે બરાબર. પાવ બીજો એક ઓર્ડર આવો કોકનો ફોન બોન આવતો આવશે.
હજુ બીજો આવશે.
આજ તારા હે તે ઘરે જ રહેવું પડશે ને તારા કોમ કરવું પડશે આજ.
હા, હાલો જવું, ચાલો. મોટું મોટું છોટીને આવતો નહીં હો,
જાય પેલી મોટું મોટું નહીં, આપણો ધંધો કરવાનો ને ભાઈ.
ધંધો થવો વાત થાય તો.
થવા વાત થાય નહીં. અત્યારે જેવો ફોન લઈને ફરો તમે ખબર હે ને ભાઈ, ગાડીઓ આવશે આ પંપ થી, ગાડીઓ લઈને ફરતા હશે એક દાડો આપડે બરાબર.
હા, ચાલો. તો પેલા દવા તો આ બતાવો.
પેલી ડોહીમાં પડી લઈને છોટવા જાય.
આ પડી ને એ બધી દવા છોટી જ રાખતો હું, બધું ભરી જવું વાત ભરી જાય. અમે મારા કાકો ફોન કરે, Video તો બનાવવા દેતો નહીં. બરાબર, આ બધું લઈને આ તો બહાર જ નાખું બધું.
કાકા હું જવું લે
એટલે પંપ પંપ ભર્યો કે ભાઈ એમની મેડ્યો?
ટોકન નહીં ભરે એવું કોઈ?
એ તો કશું ફોંગડું એ નહીં ભર્યો હોય, ભરી જાય આપડે બોરે.
હા, એનો ભરલો તમે
લેન ભરાવરાવ હે. એમને ખાલી ખાલી પંપ લઈને ખાલી ખાલી પંપ લઈને નાટું એ કોણ મારે પછી તારે ચેચેડા પણ ડોયો ભરી ભરી.
તમારે આવવાનું. અમે તમે શું કરો આખો દાવો તાર?
એટલે આપડે હવે ઓર્ડર લઈએ તો પોણી આપણું ને બધું આપણું જ હોય અને ચોટવાનું હોય.
હા યાર, તમે ભર દે યાર.
મેં મેં લે તો હું ભરી આલું.
કેટલું ભરવાનું હું ટૂંપો આવ્યો.
અલ્યા તમને હવે નહીં ખબર પડતી એ રીતના પકડાય શોટ. અલ્યા મને જોને ભરાયું હે. આ તો હું સારું થયું હોય હતો તને આવું થયું ના હોત તો તું તો ઉકલી જ જાય ને.
બહુ ઉકળી જાવ તાર.
ખોલે ફટાફટ.
લો ભરો બસ. પછી કેટલો બધો વજન થાય છે અંદર?
વજન કશું ના થાય, વજન વાળી.
હા, આટલું ભરાઈ દો.
હાલ જેવી દવા સોટી હો, આપડે ઓર્ડરો મળવા જેવો મજબૂત.
તાબડતોડ સોટું.
આ ફોન લાયા ને હવે ગાડી ગાડી લાવવાની ગાડી
ગાડી કે હેલિકોપ્ટર?
ગાડી હેલિકોપ્ટર ને હેલિકોપ્ટર વાળા તો હેલિકોપ્ટર ફરવું, ગાડી નું કર ને.
હા યાર, હું જઉં તાર.
હા જા સોટી નાખ.
સામે સોટવાની છે.
ચેવું ભાના ખેતરમાં તું જાને ભાઈ, ચેવું ભાના ખેતર નહીં ભારે તે ચેવું ભાના ખેતર આ તો હું એ ખેતર ને શેઠે ને શેઠે હું એને લઈ લઈને ફર્યો હ અને કે ચિયા ખેતરમાં સોટવાની દવા.
હા, આ જુના મારા કાકાએ ફોન લઈ આલ્યો. જેટલો ફોન ફોનનો ખર્ચો નહીં કરે ને એટલો તો આ દવા સોટા સોટા મોત કાઢી નાખ્યું. દવા દે હવે સોટવા. હવે બે ખેતર, આના ખેતરમાં સોટવાની જ પેલા ખેતરમાં પણ આ નજીક વાળું ખેતર ના આમાં સોટા દઉં ફટાફટ ફટાફટ પતી જાય. લે આ દવા તો હું બધી લઈને આવ્યો હો, પણ હવે ચી નાખવાની ખબર નહીં. લાઈ નાખી નાખી દઉં, જે થવું હોય થાય. તો મારા કાકો બધું બાકી લે જોઈ લે તો ફટાફટ મોટું મોટું સોટી નાખી જ દેવું આવે.
એ અલ્યા, હું આવી રીતના દવા છોટી દીધી કોઈને?
તમારું જો તમારા ખેતર હો,
એટલે ભલે મારું ખેતર ના હોય, મારે દવા છોટાવી તો મારે મેં આવું કરી.
તમે નહીં સોટાવાનું, હું નહીં આવવાનો.
તાર કાકો જો,
મારા કાકો એ જોવા એ હોદી દેજો, હું નહીં આવવાનો.
તને ખબર નહીં તાર કાકો તો અહીં
મને નહીં ખબર, એ હોદી લેજો બોરે આવે જાઓ. આખા તો મોડું થાય હતા દવા સોટવા દે.
હરખી સોટ, હરખી સોટ ક્યાં તાર કાકો બોરે બેઠા અહીં?
તમારા ખેતર હો બોરે આવે જવું જાણા ને દીધા વગરનો અહીં
જાઉં ના હું તાર કાકા જો.
શિક્ષા
એક નહીં પતી જાય દવા છોટી જ નહીં. શિક્ષક ચોગો દૂરી બે રન આઉટ, પતી ગયું. હવે ચાલો ઘરે.
એ ભૂલજી, ઉઠો લે, ચમ હું જો આવી રીતના ધંધો થતો હશે લે?
હા, અલ્યા પગ ને પગ બધું બહુ દુખાય બુડો. હું મોદા નહીં પણ જો ને ધંધો લઈને બેઠા હાથે, ધંધો લઈને બેઠા હાથે બુડો પગ ને પગ બધું હવે બમ થઈ ગયું.
ચમ મોદા પડ્યા હો? એવું મારે સોટાવી એ દવા રાયડામ.
દવા છોટવાનો ચેન ના ઓર્ડર ચાલે. દવા છોટાવી હે, લ્યો અમને જરૂર પડી જાય એમ.
હવા અલ્યા જરૂર તો પડે જ નહીં યાર. હવે બધું યાર હળી અડ્યું જો ને, મેં જીવાત ને બીવાત ચેવી પડી હે.
કેવી જીવાત પડી છે
જીવાત તો બહુ પડી યાર મેં.
એટલે આમ પત્તા ખાઈ જાય કે
હવે કોણા કોણા કરીને મિલ્યા પત્તન.
એવું થયું એમ તો સોટિયા લો.
હવે સોચેલો યાર, એટલી મને નહીં, બહુ દોઢ વિખત છે.
આ પેલા ચૌભાન બાજુ એમાં હતું તે એકાંતમાં ભત્રીજો સોટતો તો કીધું જ ના સોટિયાલો,
હા હા, એ રહ્યું જ. એટલે એને ના પાડી યાર, તમે હું તમારા જોડે આવ્યો.
તે એને હમણાં મોકલું પડે તાણ બીજું શું?
અને દવા ચેવી રીતના સોટા તમે જઈને જોજો જ ખરા, ઓમ દરે ઓમ છોટન ઓમ છોટન, અને એવી રીતે દવા છોટાઈ જાય. હું તો એને ઠોકારીને આવ્યો, બે લમણાની છોડીને આવ્યો.
એ તો એ તો એ તો માં
ચેકનું રણું વગર નાખાય યાર, આવી રીતના દવા છોટે?
એ રીતના દવા સોટે એ તો બધે આવી જાય. ઓમ કરે ઓમ કરો, ઓમ ઓમ હાકી જાય ને લહરકો મારો તો એમ જલ્દી પતે એમ.
તમે આવો એટલે પૂછજો તો ખરા.
હા તો એને હું મોકલું તું વાંધો હ દવા સોટવા એને મોકલું.
સારું હેડો તાણ, હું જઉં.
હારું જો તમે.
સોટી દેજો હો.
હા હા જો છે કે નહીં જરૂર પડે દારૂડિયા માણસની બધાને જરૂર પડે. લે હેડ હવે મને દવા ઓર્ડર તો લેવા તો લઈ લીધો હ, પણ હવે દવા બવા જોવી પડશે ને હ કે નહીં. એ આ ભત્રીજો છે, ભત્રીજો લે, દવા ભત્રીજો ચીલ વારવાની બિલ વારવાની બધી દવા લઈ ગયો. લે યાર, લે ફટાફટ જવા દે.
હા, નેટ નેટ પતી ગયું. હવે ઘરે જવા દે પેલા પૂરતો તું.
અને તને આમાં દવા છોટવાની કીધી હતી મેં?
તને કીધી હતી
હું આમાં કીધી હતી દવા પેલી મક્કાઈ છોટવાની હતી, મક્કાઈ દવા અને દવા ચી છોટી તે?
દવા
હા
આયરી છોટી હતી,
એટલે આ દવા નથી હોવાની, આ તો આ મક્કાઈ છોટવાની હતી, આ લસકામાં દવા છોટી યાર.
ટંચી હતી.
એ હારું યાર ફટાફટ વાય યાર, આપણે પેલા કેવું ભાઈ જાય ને તો દોડાવશે આપણે.
અરે પેલા પહુ પડે ને તાણ.
ને પેલા ડાયલાનો ઓર્ડર લીધો એના રાયલમ શોટ ના કેન.
હું નહીં આવવાનો, લેવા લઈ જાઓ લેવું તો.
ના ના યાર હવે તો
બે દાડે બહાર ગયો તો અને પેલા ફૂલાન ચાવી આલી હતી દવા છોટવાન બોર હાચવાન. હવે શીખર દવા સોટી લાગતી નહીં. આ મકઈ તો દવા એને સોટી જ લાગતી નહીં, મકઈ તો એમને એમ જ લાગે હારી હતો. આ લચકામાં કેવું એટલે મકાઈ ના બદલે આ લસકામ દવા સોટી ફૂલિયા એમને તો મારે તો લસકો બધો બહાર મેલ્યો. આ ફૂલિયા એમને હું કહેવાનું હું કહેવાનું આ ફૂલિયા દારૂડિયાના ફૂલિયા દારૂડિયા કેટલું રાશિવાન જોજે ને. આ મારું આ બધો બગાડ કરીને મેલ્યો હોય ને. ફૂલિયા જોડે જવા દે મને હાલ જ. આ એના એના છોડું નહીં, આજ મારા બોરે રાખું, એના હાથી પોણી કર્યો, આ બધા ખર્ચો વારું હું. તું રે ફૂલિયા.
વાહ ભાઈ વાહ, મને જો ફરીને આ તમે તો બોલતા નહીં લ્યા.
એટલે આ શું બોલો, પેલા ફૂલિયા બોલે એવું જ નહીં રાશ્યું.
તમે શું કર્યું ભૂલીએ?
એટલે બે દાડા ફરવા જતો એને કીધું તો હું કહું મારે બોરે તો હાચવજે અને દવા છોટજે.
હા,
તે દવા છોટી તે મકાઈ ના મકાઈ ના ઈયળ મારવાના બધે લસકો બારી મેલ્યો બધોય.
પેલો લસકો ભત્રીજો છોડતો હતો, ભત્રીજો ભત્રીજો શું કરે ખબર?
કોણ છોટતો તો? ભત્રીજે છોટતો તો.
કોમ કરશે સગ્ગો અને આવી રીતે દવા છોટાઈ લે ખેતરમાં.
અને અત્યારે એને મળશે ચોકણ
એના માર ખેતરનું કીધું તો માર ખેતરમાં લગભગ જો તમારા ખેતરમાં નહીં.
એના કે ના તમારું બારી મેલ છે હેડો એના સગાન ચોક્કા કાઢી.
હેડો હેડો હેડો.
કાકા ચીલે રહ્યું ખેતર
એટલે આ રહ્યું આવી ગયું, પણ ભત્રીજા તારે તો મને ટેન્શન માં નાખી દીધો. બોલ, પેલા એમની મક્કામ ચોટવાનો દવા અને તે લસકામ છોટી અને જો લસકો બરી ગયો અને બરી જ જા એટલે ચેવું ભાવ આવશે ને એટલે
શું થયું? તો પેલા તમારે કેવું હતું કે મકાઈ ચોટવાની કે પેલા લસણ ચોટવાની?
કોમે પણ તને જોરા આવે ને એવું તું કોમ કરી, તાર મોબાઈલ નાહી જાય ને એટલે.
તમને આલો મોબાઈલ.
હા પંપ ઉતરે જો આ રીતના દવા છોટવાનું હું તને ગમે ત્યારે દવા છોટવા મોકલું ને એટલે આ રીતના છોટવાની.
હા
જો એ આરે ને આ રાયડાની જોઈ લે, આ રાયડાની દવા લેલો મચ્છી હોય ને એ બધું પેલી જતું રહે, બરાબર?
ઈ રાઈ તો હા બરોબર.
તને બધું હું શીખવાડ દઉં. ખોલે ટોકણું ખોલે, આ તારે ટોકણું એ નહીં ખોલતું, ખાલી ખોટા મને દોત્યા કરાવરાય તું.
લેવડો નાહી દે છે, નાખવાનું હોય બધી નાહી દે મરી જાય.
બધી બધી ના નખાય. આરું ટોકણું ટોકણાનું માપ જ હોય
બસ આટલી
એટલી જ વેળા. આ તો બહુ ના વેળા નકા બધું ઓલા મોનું એ બધું સાફ થઈ જા.
અને આરી હું
એ નહીં પંપ ભરાવાનું કરજે તું ટોકણું વાક લે પકડાવું એને તને પંપ. આ બધા તો રે તો આજ હું તને કમ્પ્લીટ ટ્રેન કરી નાખું, ટ્રેન.
ટ્રેન થઈ ગયું.
એ ફૂલા પકડ પકડ ચોર બીના ચોર.
એ એ એ પકડ. દવા છોટી હતી, દવા છોટી એટલે કેવું
એટલે હું હે
કાકા આ તો મારા હાર્યો
દવા છોટી લેવો ને
આ એ દવા સોટી મારો બધો લસકો બારી મેલ્યો હો,
એ ઓના યાર આખા ખેતરની પથારી ફેરવી નાખી, લસકો નહીં નખો બીરો ઉભો અમે
એટલે ના ભરી જાય લસકો,
એ બધો બરી ગયો.
ભરી ગયો લસકો એમનો.
શી ખબર હું મારી ગયો
આવું કામ કરાવી લે યાર, કોકના ખેતરમાં પૈસા નહીં આવતા.
એટલે તને મેં હું કીધું તું, મેં તને હું કીધું તું હું કો મક્કાની દવા છોડજે તું નતું કીધું તને મેં?
પકડો ઓર્ડર ઠોકારો.
ન તો કીધું યાર આવું પેલા તો આવજો હોય ને તમારે.
અને મારે દવા બવા નહીં છોટી, આ પંપ પંપ લઈ લે તારો જાય. મારે નહીં છોટી દવા બવા,
એ પંપ પંપ લા ભાઈ ભાઈ તારા દવા નહીં છોટી ને તારું કોઈ નહીં થયું. હો,
મારે દવા છોટવી નહીં હવે,
તારું કોઈ નહીં થયું તને કહી દીધું.
મારે છોટવી નહીં દવા હવે.
હવે
જયારે માર માર કરે હું તો જવું આ પડે તમારે બાપ દવા કોઈ નહીં, હું જવું બરોબર હવે.
અને હું કઉ ફૂલજી, હવે મારા ખેતરમાં બધું બારી મેલ્યું બરાબર, હવે તારે એનું કોઈક વર્તમાન તારે આલવું પડશે.
હા, પણ હવે હું હું વર્તમાન હાલ મારા આગળ પંપ હોય, બીજું કોઈ મારા આગળ વેચી ખાવા હા નહીં. પંપ એકલો રડે ખડે વધે હો મારા આગળ.
તમે હાથી રાખી લો, તમારે ના હોય તો પૈસા ના હાલતો હોય તો એ જ કરો.
હા, એ જ કરવું પડશે મને તાણા.
હાથી તો ના રહું યાર, હું હાથી હાથી પણ નહીં કર્યો, તમને ખબર હે ને.
તો તાર તો કોક તો કરવું પડશે ને તાણ.
એનો ખર્ચો તો કરાવો પણ એટલે રાહુલ વગાડી મેં લીધી યાર હમણાં ખેતરમાં.
ઓય, હું પી લે, આ બધું કર્યું
મારા આખો એક વીઘો લસકો બારી મેલ્યો કાકા પતરી જાય.
તને પણ. આ પણ આમાં તો આ દારૂ ને તમારે શું હાલવાની જરૂર પડે?
પણ હું બે દાડા બહાર ગયો હતો તો આને ચાવી આલીને ગયો હતો અને કીધું અને તું નવરો પડી દવાનું દવાનું આ પંપ ને એવું બધું નવું લાવ્યો ને, તે હું કીધું તાર મારા લચકામાં ખાલું હોય તે તું ઓ ઓ તે લચકામ
હા હા, ઓ પેલો પેલા વાયા તો નેચડામ
અલ્યા પણ અલ્યા ચતુરભાઈ,
સોટી પેલી મકાઈમાં ઈયળ ઈયળની દવા સોટવાની કીધી હતી તો લચકામ સોટી.
મકાઈમાં સોટવાની. એટલે પણ તમે આ તમને ખબર, એટલે તમે આવડું મોટું પહાડ જેવું શરીર અને આ દારૂ તમે સોટવા આલો, તમને ખબર પડે?
મારી વાત સાંભળો.
અલ્યા એક મિનિટ
લ્યો ભાઈ, શું કરવાનું લ્યો ભાઈ?
ચેક નહીં કરીને
એક મિનિટ એક મિનિટ એમ નહીં,
આખા ખેતરમાં નકરો દીરો ઉભો લ્યો, લસકો તો હોય જ નહીં એમનું તો
બાર મેલું લસકે બધું.
એક મિનિટ.
આખું રાહુલ વગાડી મેં લીધું યાર.
મેં કોઈ મોણા નહીં માર નાખ્યો, લશ્કર જ માર નાખ્યો બરોબર.
હા તે હા
મોણા તો મેં નહીં માર નાખ્યો
પણ લસકા મહેનત કેટલી થાય?
તો
લશ્કર એટલે મેં
મુકા ભાવનો લસકો, બિયારણ, કલાક વારી, ખેડ, બધું તો જીવ.
હવે અરે આખી જિંદગી ડૂબન શું ખવડાવશે?
એ તો હું આ ડાયા ભરા મોંમાં દવા સોટી નાખું બરોબર, એને જે પૈસા આવે ને એનું હું તમને હાલ દઉં.
મારા સોટી જ નહીં ભાઈ દવા, મારા મેં એમને જેવું કરી મેલ્યું અમે તું
એમ નહીં, પણ મારી મારી વાત સાંભળો, પણ તમને ખબર કે આ
તમે ચતુર ચતુર ચતુરજી, તમે આના આનો નક્કી નિરાકરણ લાવો.
હા પણ નિરાકરણ હું કઈ રીતે લાવ?
હું
આમાં આ પંપ કરી અને સોટીને આ પંપ આલ્યો કે આ તો એમને પણ તમારે આ બધા ધંધા કને શીખવાડે દવા સોટવાના?
અરે પાહુ મેં નહીં સોટી દવા, માં પત્ની જાય સોટી, હવે છોકરા બુદ્ધિ ભૂલી જાય.
તો પછી હું કહું કે બરોબર, અમને તો હવે દારૂ પી પીને આખું શરીર હળી ગયું હમય, તો એના પત્રીજાન મારા એ એક મહિનો પૈસા ના વરે તો સુધી મારા બોરે હાથે પોણી કરવા મૂકી દે.
હા વળી તો જીવ હો એક મહિનો ના એ લસકો તમારે ભેહો કરે છે દહ તો ભેહો મેં બાંધી રાખી, આખો બે વીઘા લસકો બારી મિલ્યો તો એક મહિનો થોડી ચાલે.
દહ પે હું હ હા તો આખો શિયાળો ચાર મહિના જ રાખો ને, ચાર
તો પછી એના પછી લસકાના પૈસા હા એ ચાલે પછી.
હાથી પણ બરાબર
હા હા એ
મહિના આખો
ચાર મહિના
બરોબર.
કે તમે બે જણા કયો અને કે કાલથી સવારે મારા બોરે હાથે ફોન કરવા આવી જાય.
ના
બરોબર.
તો એમ કરો ભાઈ ફૂલજી દારૂ તાર તો હોય ને એ ભત્રીજા નહીં, આ બે ને રાખી લો ના હોય તો.
ના, આ રીતે આવું ના કરવા બે જણા ભેગા થઈને
ના હું તો ના રહું, હું તો હું તો રહું, પણ એક આપણું તો નિયમ ખબર ને, આપણે વેલી વેલી પોટલી જોવો.
તારા પોટલી તારા પોટલી ચીલી પીવો હાલ તો પેલા લસકો પીવો બારી મિલે, હવે પોટલો પીવો હોવાનો છો
હું હાથી પણ બરાબર ના નહીં પાડતો, મારે હવારે વહેલી વહેલી પોટલી જોવો નહીં ના કોટે બોલો રાખો. હા
એટલે પોટલી નહીં તમે તો આ પીવડાવી દો, આ પીવડાવી દેવાનો
તને
તે પીવડે દે ને જા યાર
આ લાવો
પીવડાવી દે. મોનો કોટો મોનો કોટો
ના તો
મોનો કોટે આ
તો હું તો કાયમ
મોનો કોટો પીવડાવો.
લબડતો લબડતો લેવાનો હોય.
પીવરાવી હોય તો પીવરાવી દે. હું કોરા કાગળ ઉપર લખી દે ડાયલું અને ચટુકલાલ હતા અને ચેવું ભા.
પીવરાઈ દે. તને તો કે લખતે આવડે કેજે, તું તો થમશે બી ઓમ કરીને આમ
હા, તરત લગતી જાવ
એ તો હું
ચલો આવડે લખતે તને.
ખાલી. હા, આમ અંગૂઠા મારે તો નથી.
પણ મારા આગળ બધી પેન્સિલો પડી.
લે
જો તોરી પાખડી હતો, લાલ પાખડી હતો, રૂમાલ કફે હતો, કલર બધાના અંદર લખી દે, પોલીસ સ્ટેશનમાં હાલ દે.
હા હા, અત્યારે તમે
પણ લખી જેવી રીતના
મારા આગળ બધી ઓર્ડર લખવાની ઇન્ડિપેન્ડો બધી પડી મારા આગળ, લાલ કલર ની,
બધું જવા દો.
એ ઉભા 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 ઉભા,
ઉભો રે.
ચોબલી કલર ની, ધોળા કલર ની.
આ ઓર્ડર આનો ઓર્ડર ની વાત કરાયો.
ઓર્ડર હું આ
હા,
આ
ધંધો મારો
ધંધો
ધંધો ચાલુ કર્યો હતો.
દવા સોટનો ધંધો.
આ દારૂ આનો ધંધો કર્યો.
હા,
અલ્યા તને શરમ આવે? એક તો હજુ તું દારૂ પીને ફરતું ફરી આવા ધંધા કરી, તારે આવા ધંધા ના ચાલે દારૂ યાર. તાર તો ખાલી દારૂ પી અને ચોક પડી રહ્યો, પેલી લાટીમ ખાલી ચીમેટે તાર તો ઉપરાય.
તો એમ નહીં તાર હું તો બધા તો કહેવા જતો કે હું દવા છોટું ઓર્ડર હાલવા તો મને બધા ઘરે આયા હતા, મારા બોર ઉપર આયા હતા કે મારે દવા
એટલે તમે ઓનો ઓર્ડર આપ્યો તો
ઓર્ડર એને દવા આપી તે, પણ એ મને શું કહેતો હતો
છોટવાની.
શું કહેતો?
કે ચેવું ભા, હું આના કે વીસ હજાર લોન કરી અને આ પંપ ના આ દવા એવું લાવ્યો, બરાબર?
હા
તો મારે એનું ને ભરવા તો પડે જ ને, બેંકમાં લોન કરીને લાવ્યો એટલે.
હમ
હવે તો લાયો હોય તો
હા એ તો ફરક પડે.
તો પછી એને અરે મને કગરતો હતો,
પછી મારે તને ઓર્ડર ના બોર્ડર ના લેવો પડે.
હમ
અરે કે મને કગરતો હતો, મન કે ચોક ઓર્ડર અલાવજો. મૂકો હારું તાર હું દારૂડી હતો, કોઈ જે દારૂ મેલી કોક સુધરક નહીં.
ના વાત આ ધંધો તો
તે મેં મેં કીધું મૂકો પેલા તો બરોબર, પેલા તું તમને મારી મકાઈ મત દવા તું પેલા છોડજી.
મને તમે એમને બુણી કરાય, શરૂઆત કરાય મતલબ
હા, શરૂઆતમાં શરૂઆતમાં સાફ
બુણી છો હજુ આલ્યું જ નહીં કશું.
બાફ્યું જોયું.
બધું બાફ્યું.
અને આ શું કરે તમારા ક્ષેત્રમાં આવ્યો
મારા દવા છોટો આવ્યો તો ભાઈ, મેં ના પાડી દીધી. હવે અમનું નજરે મેં જોયું, મારો છોટો દઉં યાર. હું ના છોટો દઉં ને હું એમની મરી જાય હારું, પણ
બફાવો તમે બધું બનાવો લચકો બચકો આ રાયડો ફાયડો.
હા, એ બધું
દવા છોટી ના પડવા
હા
જવા દો.
દઉં.
ઉભો રે, એ
દાદા હળો આપડે પંપ ભરાવો, દવા છોટ નાખું તમારો.
એટલે તું તું જા ને તમે હાલી હમણાં
મારે નહીં છોટવી ભાઈ.
મારી વાત આભાર, તું કોઈ બોલતા નહીં.
હા
હવે તમે આનું નિરાકરણ લાવો, એને કહી દેજો કે એનો ભત્રીજો હવારે મારે પોખી જાય, એટલે આપડે આ વાત થઈ જાય પૂરી.
બરોબર
છે ખુદી મજા મજા થઈ જાય બરોબર.
મજા ને મજા ને મજા.
તો ભાઈ જો હવે ફૂલજી, હવે તને અમે કઈ કહેતા નહીં બરોબર. તારા ભત્રીજાને આપણે ચલો આપણે ચાર મહિના નહીં, ખાલી બે મહિના હાથી પણ અમને અંગાત રખાય દે બરોબર બોરે.
ભાઈ
અને અમે હમણાં બોરે એક માણસ
બરોબર.
તન
જરૂર હોય બરોબર. એટલે આ તારા પૈસા ના આલવા પડે દવાના અને એમની એમ તારો વ્યવહાર થઈ જાય પૂરો.
અને બીજું કે જો એનો ભત્રીજો અમે દંડેલ હક નહીં, હું સુધારીએ દઈશ અને ખવરાઈએ પીવરાઈએ બધું તમને ખવડાવો પીવરાવાની જવાબદારી મારી.
હા સુધરી જાય
તો સુધરી મારો ભત્રીજો સુધરી જતો હોય તો તમારે કણ આવીને તો મને મંજૂર હોય.
બોલ ફૂલજી મંદિર તારા.
ચાર બે મહિના નહીં, તમે તું તાર બાર મહિના રાખો.
બસ તને કાલથી સવારે મોકલી દેજે, એને હું કમ્પ્લીટ સીધો કર દોર જેવો કરી નાખી.
બહુ અમે આજ હવા હું થાકે તો હું દવા છોટવા હું જ આવવાનો હતો, થાકે તો ને આવી ગયો. રીલ બનાવતું બનાવતું હવે રીલ રીલ જેવી કહેવાય આપણને તો ખબર પડે નહીં. બનાવતું બનાવતું આવી ગયું. મારે વરગાડ્યું મને કાલ છોટી છોટીને જતો ને આમ પેલ બસ છોટવા તો બહુ થાક્યો તો હું છોટી ઘણા એમ તો.
હા હા, રેણો તાન કાલ સવારે પેલી મોકલી દેજો. અને આ તમારે દવા એ બધું રહ્યું કે નહીં
હમ
હા
એ બધું ભરી અને તાર ઘરે જાઓ.
ઘરે તમે લઈ જાઓ તમને બરોબર. અને એટલે તમારા ભત્રીજા કાલ સવારે મોકલી દેજો હમણાં બોરે ત્યાં બરોબર.
હેણો તા એ હેણો આપડે હવે.
હા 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 તો તમારે દવા છોટવી હતા?
લેવાનો આપણે હવે ના ના હવે ચાલશે, જાઓ દેવાનો હવે
છોટવી પંપ બનાવેલો પડે, એક પંપ છોટવી.
ના હવે નહીં સોટવું.
નહીં છોટો, લઈ જાઓ ઘરે.
તો મિત્રો તમે જોઈ લો કે આવી જાઓ બધા પાછા આવી જાઓ.
તો અમે બધા પાછા આવી ગયા ટ્રેક્ટરો બરોબર હળિયા ઉડ કરતા ધોળમ ધોળ છે કે નહીં બધા?
અરે હોળ કરતા છે છે છે.
છે કે નહીં?
એક નહીં.